નમસ્કાર મિત્રો મિત્રો Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. ખૂબ જ દુઃખદ ઘટના, કાળજા કંપાવી દે, રૂવાડા ઊભા કરી દે અને ક્યારેક આપણે કુદરતને કહેવાનું મન થાય કે હે કુદરત, તારા દરબારમાં આ યુવાનને સાંભળવાવાળો એક પણ વ્યક્તિ તે મૂક્યો નથી. મિત્રો, આવી જ કંઈક ઘટના સુરતમાં બનેલી છે. આપ નીચે જોઈ રહ્યા છો કે સંતાનો માટે આજે લાખો માનતાઓ કરવામાં આવે છે, લાખો દેવી દેવતાઓને પૂજવામાં આવે છે અને એ બાપ જ્યારે પોતાના બાળકના ગળે સરી ફેરવે સાહેબ, અતિ કરુણ ઘટના છે. મિત્રો, આ વિડીયો ઉપરથી મારે દરેક લોકોને કહેવું છે કે છેલ્લા લગભગ દસ વર્ષથી હું પોતે લોકોના મન મજબૂત થાય એના માટે વર્ક કરી રહ્યો છું. સોસાયટી સોસાયટી, ગામડે ગામડે, શહેર શહેર, અનેક ઓડિટોરિયમની અંદર એક રૂપિયો પણ લીધા વગર મન હોય તો માળવે જવાય આવા પ્રોગ્રામ વર્ષા ફાઉન્ડેશનના માધ્યમથી હું પોતે ઓલ ઓવર ગુજરાતના દરેક શહેરોમાં કરી રહ્યો છું. મિત્રો, હું એટલા માટે કહી શકું છું કે જો માણસનું મન મજબૂત હોય તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ પોતે જીવી લેશે અને પરિસ્થિતિનો સામનો કરી શકશે. આજે માણસ ટૂંકા રસ્તે પૈસા કમાવા માટે જે કાંઈ ટૂંકા રસ્તા અપનાવી રહ્યો છે, એ પછી શેર બજાર હોય, નાના મોટા દારૂના ધંધા હોય, જુગાર હોય કે પછી લોટરી હોય. મિત્રો, આ દુનિયામાં ઠીક છે, માણસ શોર્ટ શોર્ટ જગ્યાએથી પૈસા મેળવવા ઈચ્છતો હોય, પણ મિત્રો થોડી ખામીઓ ઘણા બધા આગેવાનો, ઘણી બધી સંસ્થાઓ અને ઘણા બધા લોકોમાં પણ છે. કારણ કે મેં અનુભવેલું છે કે છેલ્લા લગભગ બે અઢી વર્ષથી હું જ્યારે સૌરાષ્ટ્રની અંદર નાના મોટા વ્યાજ વટાવના જે પ્રશ્નવાળા લોકો હોય એના પ્રશ્નોના સોલ્યુશન અને સમાધાન કરું છું, ત્યારે આ લોકોનું એવું કહેવાનું થાય છે કે વિનોદભાઈ, જીવતા હોય ત્યાં સુધી લોકો સાંભળતા નથી. અનેક રજૂઆતો કરીએ, આગેવાનોની ઓફિસે જઈએ, અરે એના કદાચ પોલીસ પ્રશાસન પાસે જઈએ તો પણ જોઈએ એવું પ્રોટેક્શન કદાચ આ લોકોને નથી મળતું સાહેબ. અને એટલા માટે માણસો આવા ક્રૂર પગલાં ભરી રહ્યા છે. સુરતની અંદર અનેક એવી સામાજિક, રાજકીય, ધાર્મિક સંસ્થાઓ, ઘણી બધી કથાઓ થાય છે, ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો થાય છે, રામામંડળો રમાય છે, અનેક એવી મંડળીઓ રમાય છે. મિત્રો, એક સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજના પ્રમુખ તરીકે અને વર્ષા ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે તમને મારે બે હાથ જોડીને વિનંતી છે કે લોકોને મનથી મજબૂત બનાવવા માટે એકાદો પ્રસંગ એની અંદર મૂકો. કોમેડી મૂકો એનો મને વાંધો નથી, પણ એક એવો પ્રસંગ મૂકો. આપણે બધા જાણીએ છીએ સાહેબ કે રાજા હરિચંદ્રના જીવનમાં સ્વપ્નમાં આપેલી સંપત્તિ જો એણે આપી દીધી હોય, એની સંપત્તિ આપ્યા પછી પણ પોતાની જાતને વેચવી પડી હોય, પોતાના પુત્રને પણ બીજે ઘરે દેવો પડ્યો હોય ને પોતાની ધર્મપત્ની પણ જો વેચાણી હોય, આવી વિકટ પરિસ્થિતિમાં પણ એ લોકોએ જો આત્મહત્યા કરવાનું ન વિચાર્યું હોય તો મિત્રો, ભગવાન રામના જીવનમાં પણ એવો જ પ્રસંગ છે કે સાંજે રાજગાદી મળવાની હોય અને સવારમાં જ્યારે ચૌદ વર્ષનો વનવાસ વેઠવો પડે છતાં પણ એની કપાળની રેખા ન બદલે. આવું મજબૂત મન આજના માનવીઓનું કરવું ખૂબ જરૂરી છે સાહેબ. મારે આવું બોલવું ના જોઈએ પણ છતાં પણ કહું તો મિત્રો, હું જ્યારે સોસાયટી સોસાયટી મન હોય તો માળવે જવાય, મનને મજબૂત કરવા માટે મારા ને તમારા સંતાનો મનથી મજબૂત બને, મારા ને તમારા સંતાનો કોઈ દી આત્મહત્યા કરવાનો વિચાર ન કરે. કદાચ નાનું મોટું દેવું થઈ ગયું હોય તો આ દેવામાં પણ એ પોતે મહેનત કરીને, કારણ કે ચોરાસી લાખ યોની પછી માનવ અવતાર મળ્યો છે મિત્રો, આપણે ધારીએ તે કરી શકીએ. આટલી મોટી તાકાત ભગવાને મને ને તમને બંનેને આપેલી છે. મિત્રો, ખૂબ કરુણ ઘટના છે. હું પણ ખૂબ સમજુ છું કે મફતની વેલ્યુ નથી, કારણ કે મારા લગભગ કાર્યક્રમો મફત થાય છે અને માણસ આજે મફતનું લેવા તૈયાર નથી. ખાસ કરીને જે પણ આડંબર અત્યારે થઈ રહ્યા છે, જેને મારે આડંબર ન કહી શકાય, પણ ખોટી રીતે ધાર્મિકતા બતાવીને જ્યારે લોકોના લોકોના મેળાવડા થાય છે, મિત્રો, માણસને મનથી મજબૂત કરો. જ્યાં સુધી માણસ જ્યાં સુધી માણસ મનથી મજબૂત નહીં થાય ને ત્યાં સુધી આવા પ્રસંગો, આવી ઘટનાઓ મારા ને તમારા સમાજમાં બનતી રહેશે. મિત્રો, પાંચ વર્ષનો લાડકવાયો, ખાલી પાંચ વર્ષનો લાડકવાયો, વિચારો તમે. મારે ખાલી બોલતા ગળે ડૂપો આવી જાય છે, કારણ કે મારે ઘરે પણ પાંચ વર્ષનો લાડકવાયો દીકરો છે સાહેબ. માણસની કઈ મજબૂરી હશે, કેવડી મજબૂરી હશે કે જે માણસ સરી લઈને પોતાના બાળક ઉપર તૂટી પડે, ગળે સરી હુલાવે, પોતાની પત્ની ઉપર તૂટી પડે, પોતાના માતા પિતા ઉપર તૂટી પડે. મિત્રો, કંઈક અંશે જે પેલાના દરબારો હતા કે દરબાર પોતે રાતે વેશ પલટો કરી, રાજા પોતે વેશ પલટો કરી અને પોતાની પ્રજાના સુખ દુઃખ જોવા માટે નીકળતો હતો. કદાચ ક્યાંક આમાં ખામી વર્તાઈ રહી છે, આપણા શિક્ષણમાં ક્યાંક ખામી વર્તાઈ રહી છે, આપણા ધાર્મિક સંસ્થાઓ ખાસ કરીને જે માત્ર ને માત્ર પોતાના વાડા મોટા કરવા માટે જે લોકો કામ કરે છે, સંપત્તિ મોટી કરવા માટે જે લોકો કામ કરે છે, આવા લોકો માટે મિત્રો મારે એટલું જ કહેવું છે કે મિત્રો, આ વિડીયો લાખો લોકો સુધી પહોંચાડો. તમારા જીવનમાં કાંઈ પણ નાની મોટી પ્રોબ્લેમ હોય, બસો કરોડનું દેવું થઈ ગયું હોય, ત્રણસો કરોડ માથે થઈ ગયા હોય, કોઈ ચમરબંધીનો દીકરો તમને હેરાન કરતો હોય, મિત્રો તમારા જમીન મકાનના નાના મોટા પ્રોબ્લેમ હોય તો મિત્રો એક વખત મેં અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરો. મિત્રો ભલે મને ભગવાને બે પગ નથી આપ્યા, પણ તમારી મારાથી જેટલી હેલ્પ થતી હશે, જેટલો તમને સપોર્ટ થતો હશે, કદાચ માનસિક રીતે મજબૂત બનાવવા માટે મારે તમારા બે ત્રણ જગ્યાએ આવવું પડતું હશે, મારું પેટ્રોલ ડીઝલ બગાડવું પડતું હશે, તો પણ મિત્રો હું આવીશ. પણ ચહેરો વાંચતા શીખવું પડે એમ છે સાહેબ. કોઈ માણસનો ચહેરો જોઈએ તો ખબર પડી જવી જોઈએ કે આ માણસ ચિંતામાં છે, તકલીફમાં છે, આ માણસને માત્ર ને માત્ર હૂંફની જરૂર છે. મિત્રો જ્યારે માણસનું કોઈ નથી હોતું ને, આ દુનિયામાં એને એવું ફીલ થાય છે કે આ દુનિયામાં મારું કોઈ નથી, ત્યારે આવું ભૂત એની ઉપર સવાર થતું હોય છે. મિત્રો વિચાર કરો તમે, હું માનું છું કે ચાલો આ યુવાન ખોટે રસ્તે હશે, કદાચ માથે દેવું થઈ ગયું હશે, પણ જો એને કોઈક માર્ગદર્શક મળી ગયો હોત, વિચાર કરો સાહેબ, હજારો લોકોને લૂંટવાવાળો વાલિયો લૂંટારો, હજારો લોકોને લૂંટવાવાળો, અને એ વાલિયા લૂંટારાને જો એક સાચો માર્ગદર્શક મળી ગયો અને એ માણસ વાલ્મીકી ઋષિ બની ગયો. સાહેબ એથી વિશેષ કહેવું હોય તો કચ્છની ધરા ઉપર કાળો નાગ તરીકે જે માણસનું નામ હતું, હગા ભાઈ બહેનના ગળા કાપ્યા હતા, હજારો લોકોની પોતાએ લૂંટો કરી હતી, હજારો લોકોને માર્યા હતા. આવો કચ્છ ધરાનો કાળો નાગ એટલે જેસલ જાડેજા, એને પણ એક માર્ગદર્શક મળી ગયો અને માણસ પીર થઈ ગયો. મિત્રો આવા તો અનેક મારા તમારા શાસ્ત્રોમાં ઉદાહરણ છે. ચાલો વાતો તો ઘણી બધી છે મિત્રો, હું ક્યારેક મારી પોતાની હૈયાની વાત પણ ઠાલવું છું, પણ મિત્રો મારા તમારા દેશની નબળાઈ એ છે કે મારા તમારા દેશમાં ધાર્મિકતા વધી છે, આધ્યાત્મિકતા ઘટી છે. ગાદી ઉપર બેસીને વાતો ગમે તેવી થાય, પણ જ્યાં સુધી હું માણસના હૃદયને પ્રફુલ્લિત ન કરી શકું, જ્યાં સુધી માણસના ટેન્શનને ઓળખી ન શકું, કદાચ તમારું મારું બાળક આ પહેલાં પણ મેં કીધેલું છે કે કદાચ અંગ્રેજી વાંચે, ગુજરાતી વાંચે, ગણિત વાંચે, ફ્રેન્ચ અને કદાચ જાપાન કે કન્નડ વાંચે, પણ જો કોઈનું દુઃખ વાંચતા ન આવડે, કોઈની ચિંતા વાંચતા ન આવડે, કોઈનો ચહેરો વાંચતા ન આવડે ને સાહેબ, તો એને અભણ કહેવાય છે. ચાલો અમારા પ્રયાસો છે તમારી સિટી સુધી, તમારા ગામ સુધી અને તમારી આજુબાજુમાં કોઈ નબળો માણસ કે જેને પોતાને દેવું થઈ ગયું છે, તકલીફ છે, કોઈ ચમરબંધી હેરાન કરે છે, ફેમિલીના નાના મોટા પ્રોબ્લેમ છે, ગેરસમજણ છે, આવા કોઈ પણ પ્રોબ્લેમ માટે અમારા Varsha Foundation નો કોન્ટેક્ટ કરો. મિત્રો હું છેલ્લા અઢી વર્ષથી સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજ દ્વારા ચિંતા બેંક ચલાવી રહ્યો છું. લોકોની ચિંતા અમને આપો અને સુખરૂપી વ્યાજ મેળવો. પણ મિત્રો તકલીફ એ છે કે આજે અઢી વર્ષથી અનેક લોકોની ચિંતાઓ દૂર કરી છે, પણ સમાજનો એક પણ સારો માણસ જે પોતાની જાતને ધાર્મિક સમજે છે, આધ્યાત્મિક સમજે છે, ધર્મગુરુ સમજે છે, એક આગેવાન સમજે છે, મોટો માણસ સમજે છે, એ માણસે કોઈ દિવસ મારી ઓફિસની મુલાકાત લઈ અને આ બે પગ વગરના વિનોદને કોઈ દી વાહો નથી થાબડ્યો કે વાહ વિનોદભાઈ વાહ, તમે ખૂબ સારું કામ કરો છો, લોકોને હોંસલો પૂરો પાડો છો, લોકોનું મન મજબૂત બનાવો છો. મિત્રો, જરૂરી નથી, હું ઈચ્છતો પણ નથી કે મને આવે, પણ મારો કહેવાનો મતલબ એ છે કે એની આંખે આવા પાટા બાંધ્યા છે. એ માણસ જ્યાં મોટા મેળાવડા થતા હશે, લાખો રૂપિયાના ધુવાડા થતા હશે, અનપ્રોડક્ટિવિટીનું કામ થતું હશે કે જેમાં માનવ જીવન બદલવાનું જ નથી, આવા કામની અંદર લાખો રૂપિયા માણસ વાપરે છે. મિત્રો, કડવું છે પણ સત્ય છે સાહેબ. ચાલો, આવા નવલોહિયા યુવાનોને કદાચ આગળ લઈ જવા માટે, ધંધે ચડાવવા માટે મિત્રો થોડી મદદ કરીએ. આપણી આજુબાજુમાં આવો કઈ યુવાનો હોય, તમને ખબર પડે કે આટલા થોડાક સમયથી એ પોતે હેરાન છે, તો લીલજા બનીને જાઓ, લીલજા બનીને. એ માણસને ગમતું ન હોય તો પણ જાઓ, એને પૂછો કે ભાઈ તને શું તકલીફ છે, હું કંઈ તને હેલ્પ કરી શકું? કદાચ આપણી પાસે પૈસા ન હોય તો બે સારા શબ્દો આપી એ માણસને જીવાડવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, વાતો ઘણી બધી છે, ઘણા બધા વિડીયોની અંદર હું અનેક વાતો મેં સમાજને અનુલક્ષીને કીધી છે. કમસે કમ લાખો લોકો સુધી આ વિડીયો પહોંચાડો, કદાચ કોઈનો જીવ બચી જાય. નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.